ફરીવાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું. આજે આપણે સ્વાધ્યાય પાંચ, જવાહર નવોદય ધોરણ પાંચ માટેની જે પરીક્ષા લેવાની, એની અંદર ગયા વર્ષના પેપરોનું સોલ્યુશન, પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ છીએ. તો સ્વાધ્યાય પાંચ, એમાં પ્રશ્ન એક, બે બ્રાન્ડની ચોકલેટો અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે. જો મારે બંને પ્રકારની ચોકલેટો એક સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછા દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા પડે? ઓછામાં ઓછા એટલે આપણે એનો લસા લઈએ તો દસ અને બારનો લસા બે વડે ભાગીએ, પાંચ દુ દસ અને છ દુ બાર, પાંચ એકુ પાંચ, ત્રણ વડે ભાગીએ, ત્રણ દુ છ અને બે એકુ બે. આનો બધાનો આપણે ગુણાકાર કરીએ તો બે પંચા દસ, તેરી ત્રીસ, દુને સાઠ. હવે સાઠની અંદર આપણને જે વિકલ્પ આપ્યો છે વિદ્યાર્થી મિત્રો, દસ છ સાઠ વિકલ્પ ડીની અંદર છે. જુઓ, દસ છ સાઠ અને બાર પંચા સાઠ, તો આપણો વિકલ્પ આવશે દસના છ પેકેટ અને બારના પાંચ પેકેટ. ત્યાર પછીનો પ્રશ્ન બે છે, એવી મોટામાં મોટી સંખ્યા મેળવો કે જેનાથી એકસો ચાલીસ, એકસો સિત્તેર અથવા એકસો પંચાવનનો ભાગાકાર કરતા દરેક વખતે પાંચ શેષ વધે. અહીંયા શેષ પાંચ વધે એવું કીધું છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે સૌ પ્રથમ એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો પંચાવનમાંથી પાંચને બાદ કરીને એનો ગુસાઅ મેળવીએ તો એકસો ચાલીસમાંથી પાંચ જાય એટલે એકસો ને પાંત્રીસ, એકસો સિત્તેરમાંથી પાંચ બાદ કરીએ એટલે એકસો ને પાસઠ અને એકસો પંચાવનમાંથી પાંચ બાદ કરીએ એટલે એકસો ને પચાસ. આ ત્રણેયનો આપણે ગુસાઅ મેળવીએ. અહીંયા પાંચ વડે ભાગીએ તો પાંચ દુ દસ અને પાંચ સત્તા પાંત્રીસ, ત્રણ વડે ભાગીએ નવ તેરી સત્યાવીસ, ત્રણ અને ત્રણ એકુ ત્રણ. હવે આને ભાગીએ પાંચ વડે તો પાંચ તેરી પંદર અને પાંચ તેરી પંદર, અગિયાર તેરી તેત્રીસ અને ત્રણ એકુ ત્રણ, અને પાંચ વડે ભાગીએ ત્રીસ પંચા એકસો ને પચાસ, હજુ પાંચ વડે ભાગીએ એટલે છ પંચા ત્રીસ, ત્રણ વડે એટલે બે તેરી છ અને બે વડે એટલે બે એકુ બે. હવે અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો, તો ત્રણેયની અંદર જે કોમન હોય એવા પાંચ અને ત્રણ, તો પાંચ તેરી પંદર આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ, એવી નાનામાં નાની સંખ્યા મેળવો કે જેને દસ, પંદર, ચોવીસ અથવા ત્રીસથી ભાગતા શેષ શૂન્ય મળે. તો અહીંયા આપણે નાનામાં નાની સંખ્યા એટલે એનો લસા મેળવીએ તો દસ, પંદર, ચોવીસ અને ત્રીસ, આ ચારેયનો આપણે લસા મેળવીએ તો અહીંયા આપણે બે વડે ભાગીએ તો પાંચ, પંદરને ન ભાગી શકાય, બાર અને પંદર. હવે પાંચ વડે ભાગીએ એટલે પાંચ એકુ પાંચ, પાંચ તેરી પંદર, બારના બાર અને પાંચ તેરી પંદર. હવે આપણે ત્રણ વડે ભાગીએ, એક, એક, ચાર અને એક. બે વડે ભાગીએ બે, એક, એક, એક અને પાછા બે વડે ભાગીએ એટલે પાંચ દુ દસ તેરી ત્રીસ દુ સાઠ દુ એકસો ને વીસ આપણો લસા મળ્યો, જે આપણને વિકલ્પ નંબર સીમાં આપેલો છે. પ્રશ્ન ચાર, એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે આઠ પોઈન્ટ પચીસ, છ પોઈન્ટ પંચોતેર અને ચાર પોઈન્ટ પચાસ છે. એવી મોટામાં મોટી ટેપની લંબાઈ મેળવો કે ત્રણેય વિસ્તારને પૂર્ણ રૂપે આવરી શકે.
તો અહીંયા આપણે એવી મોટામાં મોટી મેળવવી એટલે કે ગુસ્સા મેળવવો છે વિદ્યાર્થી મિત્રો. તો પોઈન્ટ કાઢી નાખીએ એટલે આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો પચાસનો ગુસ્સા આઠસો પચીસ, છસો ને પંચોતેર અને ચારસો પચાસ, આ ત્રણેયનો આપણે ગુસ્સા મેળવીએ. ગુરુત્તમ સામાન્ય અવયવી પાંચ વડે ભાગીએ, પાંચ એકુ પાંચ, પાંચ છ ત્રીસ અને પચું પચું પચીસ. હજુ પાંચ વડે ભાગીએ, પાંચ તેરી પંદર, પાંચ તેરી પંદર. અગિયાર વડે ભાગીએ એટલે અગિયાર તેરી તેત્રીસ અને ત્રણ એકુ ત્રણ. આને પણ પાંચ વડે ભાગીએ, પાંચ એકુ પાંચ, પાંચ તેરી પંદર અને પચું પચું પચીસ. પાંચ વડે પાંચ દુ દસ અને પાંચ સત્તા પાંત્રીસ, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ અને ત્રણ એકુ ત્રણ. આને પાંચ વડે ભાગીએ એટલે નવ પંચા પિસ્તાલીસ, શૂન્ય. પાંચ વડે ભાગીએ એટલે અઢાર પંચા નેવું, ત્રણ વડે એટલે છ તેરી અઢાર, ત્રણ વડે એટલે બે તેરી છ અને બે એકુ બે. હવે આની અંદર આપણે જોઈશું તો ત્રણેયમાં કોમન હોય એને રાઉન્ડ કરીએ, એકા પાંચ, બીજા પાંચ અને ત્રણ. તો પાંચ પાંચ અને ત્રણનો ગુણાકાર કરવાનો, પચું પચું પચીસ તેરી પંચોતેર આપણને જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ છે, ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા જે આઠ, દસ અને બારથી ભાગી શકાય તે સંખ્યા કઈ? તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે એનો લસા લઈ લઈએ, આઠ, દસ અને બારનો. આઠ, દસ અને બારનો લસા બે વડે ચાર, પાંચ અને છ, બે વડે બે, પાંચ અને ત્રણ. હવે બે વડે એક, પાંચ અને ત્રણ, પાંચ વડે એક, એક અને ત્રણ અને ત્રણ વડે. તો આ બધાનો ગુણાકાર કરીશું. બે, ચાર, આઠ, તેરી ચોવીસ, આઠ પંચા ચાલીસ, તેરી એકસો ને વીસ, એકસો ને વીસ લસા આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, એકસો વીસને કઈ સંખ્યા વડે ગુણીએ તો આમાંથી આપણને વિકલ્પોમાંથી જવાબ મળી શકે? તો બાર અઠ્ઠાને છન્નું એટલે કે નવસો સાઠ આપણો જવાબ મળશે, જે વિકલ્પ નંબર બીમાં આપેલો છે. છઠ્ઠો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, વાસણ એ અને બીમાં ક્રમશઃ એકસો પિસ્તાલીસ લીટર, એકસો સોળ લીટર દૂધ છે. મોટામાં મોટા માપક વાસણનું કદ કેટલું હશે જે બંને વાસણોના દૂધને માપી શકે? તો એકસો ને પિસ્તાલીસ તો એકસો ને પિસ્તાલીસ અને એકસો ને સોળ આ બંનેનો ગુસા લઈએ, એકસો પિસ્તાલીસને પાંચ વડે ભાગીએ એટલે પાંચ દુ દસ અને પાંચ નવા પિસ્તાલીસ, ઓગણત્રીસ અવિભાજ્ય સંખ્યા છે એટલે ઓગણત્રીસ એક ઓગણત્રીસ. આને બે વડે ભાગીએ એટલે પાંચ, પાંચ દુ દસ અને આઠ દુ સોળ. બે વડે ભાગીએ એટલે ઓગણત્રીસ દુ અઠ્ઠાવન અને ઓગણત્રીસ વડે ભાગીએ એટલે ઓગણત્રીસ એક ઓગણત્રીસ. બંનેની અંદર આપણને સામાન્ય ઓગણત્રીસ મળે છે, ઓગણત્રીસ, જે આપણો જવાબ છે વિકલ્પ નંબર બી ઓગણત્રીસ લીટર. પ્રશ્ન સાત છે, ચોવીસ, છત્રીસ અને બેતાલીસના લઘુત્તમ સામાન્ય અવયવી એટલે લસા મેળવીએ. ચોવીસ, છત્રીસ અને બેતાલીસનો લસા બે વડે ભાગીએ બાર, અઢાર અને એકવીસ. ત્રણ વડે ભાગીએ ચાર, છ અને સાત. બે વડે ભાગીએ બે, ત્રણ અને સાત. સાત વડે ભાગીએ બે, ત્રણ અને સાત. અને ત્યાર પછી ત્રણ વડે ભાગીએ એટલે મળશે આપણને બે, એક અને એક. અને બે વડે ભાગીએ એટલે આપણને જવાબ મળશે એક એક. તો બધાનો ગુણાકાર કરીએ બે તેરી છ, સત્તા બેતાલીસ, દુ ચોર્યાસી ગુણ્યા છ, ચોર્યાસી એને ગુણ્યા છ કરીએ, ચોવીસનો ચોગડો બે, છ અઠા અડતાલીસ ને બે પચાસ, પાંચસો ને ચાર આપણને જવાબ મળ્યો, જે વિકલ્પ નંબર સી આપણો જવાબ છે. પ્રશ્ન આઠ છે, કઈ સંખ્યાઓ આઠ બારના પ્રથમ સામાન્ય અવયવી છે? આઠ અને બારના પ્રથમ સામાન્ય અવયવીઓ માટે આઠના ઘડિયાને અને બારના ઘડિયાને જોઈએ. આઠ, સોળ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, છપ્પન, ચોસઠ અને બોતેર. અહીંયા બાર, બાર દુ ચોવીસ, છત્રીસ, અડતાલીસ, સાઠ અને બોતેર. હવે ત્રણ બંનેની અંદર હોય એવા કોમન અવયવો જોઈએ તો અહીંયા પણ ચોવીસ આવશે, આઠ તેરી ચોવીસ, તો ચોવીસ, અડતાલીસ અને બોતેર. તો બંનેની અંદર આ કોમન અવયવો મળે છે આપણને, ચોવીસ, અડતાલીસ અને બોતેર. વિકલ્પ નંબર એ આપણો જવાબ છે. ત્યાર પછીનો પ્રશ્ન નવ છે, ચૌદ, છત્રીસ અને છાસઠના ગુસ્સા ગુરુત્તમ સામાન્ય અવયવી શું છે? તો ચૌદ, છત્રીસ અને છાસઠ.
નો ગુસ્સા મેળવીએ. બે સત્તા ચૌદ અને સાત એકુ સાત. હવે છત્રીસના જોઈએ તો ત્રણ વડે એટલે બાર તેરી છત્રીસ, ચાર તેરી બાર, બે દુ ચાર અને બે એકુ બે. અગિયાર છ છાસઠ, બે તેરી છ અને ત્રણ એકુ ત્રણ. તો બંનેની ત્રણેયની અંદર હોય એવો આપણને એક બે મળે છે, જે આપણો ગુસ્સા છે. તો વિકલ્પ નંબર એ જવાબ મળશે. બે સંખ્યાના ગુસ્સા અને લસાનો ગુણાકાર ત્રણસો ચોર્યાસી છે. એક સંખ્યા ચોવીસ છે તો બીજી સંખ્યા કઈ હશે? તો બીજી સંખ્યા મેળવવી છે ત્યારે એનું સૂત્ર મૂકીએ. બીજી સંખ્યા બરાબર લસા ગુણ્યા ગુસ્સા છેદમાં પ્રથમ સંખ્યા. તો અહીંયા આપણને લસા અને ગુસાનો ગુણાકાર આપી દીધો સીધો ત્રણસો ને ચોર્યાસી, એને ભાગ્યા ચોવીસ. તો ભાગાકાર કરીએ એટલે ચોવીસ એકુ ચોવીસ અને ચોવીસ છ એકસો ને ચુમ્માલીસ. આપણો જવાબ આવશે સોળ, વિકલ્પ ડી. અગિયારમો પ્રશ્ન છે, લાંબામાં લાંબી ટેપની લંબાઈ કેટલી હશે કે જે એક પોઈન્ટ પંચોતેર, ચાર પોઈન્ટ પચાસ અને છ પોઈન્ટ પચાસને પૂરેપૂરું માપી શકે? અહીંયા પણ આપણે એનો ગુસ્સા મેળવવો પડે. તો આપણે એને સેમીમાં ફેરવી નાખીએ બધાને. એકસો ને પંચોતેર, ચારસો ને પચાસ અને છસો ને પચાસનો ગુસ્સા મેળવીએ. પાંચ વડે ભાગીએ એટલે પાંચ તેરી પંદર અને પચું પચું પચીસ, પાંચ સત્તા પાંત્રીસ અને સાત એકુ સાત, નવ પંચા પિસ્તાલીસ, અઢાર પંચા નેવું, ત્રણ છ અઢાર, ત્રણ દુ છ અને બે એકુ બે.
તેર પંચાને પાસઠ, પાંચ દુ દસ, પાંચ છ ત્રીસ અને તેર દુ છવ્વીસ. હવે આ ત્રણેયની અંદર કોમન હોય એવા તો બંને પાંચ અને હવે પછી એ કંઈ નથી, એટલે પચું પચું ને પચીસ આપણને જવાબ મળશે. વિકલ્પ એ આપણો જવાબ. અહીંયા પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર, એનો પહેલાં આપણે લસા મેળવીએ. પાંચ એટલે નવ, બાર અને પંદર, ત્રણ તેરી નવ, ચાર તેરી બાર અને પાંચ તેરી પંદર. પાંચ તો ત્રણ, ચાર અને એક, ત્રણ વડે એક, ચાર અને એક, બે વડે તો એક, બે અને એક, બે વડે બે દુ ચાર તેરી બાર પંચા સાઠ, સાઠ ગુણ્યા પંદર એટલે નવસો. લસા મળ્યો નવસો. હવે ગુસા મેળવીએ એટલે તો પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર, પાંચ વડે ભાગીએ એટલે નવ પંચા પિસ્તાલીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકુ ત્રણ, બાર પંચા સાઠ, ચાર તેરી બાર અને અહીંયા બે દુ ચાર, બે એકુ બે, પંદર પંચા પંચોતેર, પાંચ તેરી પંદર અને પાંચ એકુ પાંચ. અહીંયા જોશો તો પાંચ અને ત્રણ આ આપણા સામાન્ય અવયવ આમાંથી નીકળે છે, એટલે આપણો ગુસ્સા આવશે પંદર અને લસા મળ્યો આપણને નવસો, લસા નવસો અને ગુસ્સા પંદર, બંનેનો સરવાળો કીધો વિદ્યાર્થી મિત્રો એટલે નવસો ને પંદર આપણને જવાબ મળશે. વિકલ્પ સીમાં આપેલો છે. તો અહીંયા પ્રશ્ન તેર છે વિદ્યાર્થી મિત્રો, કઈ સંખ્યા ચાર, આઠ અને છ ત્રણેયની અવયવી છે? તો ત્રણેય વડે ભાગી શકાય એવી સંખ્યા આપણે મેળવવી હોય તો ત્રણસો છન્નું, છસો ચોસઠ, છસો છન્નું અને પાંચ હજાર ચારસો ને બત્રીસ. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે જે સંખ્યાનો દશક અને એકમના સરવાળાને ચાર વડે ભાગી શકાય એવી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. આઠ માટે એકમ, દશક અને શતક વડે ભાગી શકાય એને, અને છ વડે કે જેને ત્રણ વડે ભાગી શકાય એને છ વડે પણ ભાગી શકાય. તો પહેલાં આપણે છ વડે ભાગી શકાય એવી સંખ્યા કે જેનો બેકી અંક હોય નવ ને ત્રણ બાર ને છ અઢાર, છ વડે ભાગી શકાય. છ ને છ બાર ને ચાર સોળ, એટલે કે આને ભાગી ન શકાય. નવ ને છ પંદર, પંદર ને છ એકવીસ, એટલે કે એને ત્રણ વડે ભાગી શકાય. ચાર ને પાંચ નવ ને ત્રણ બાર ને બે ચૌદ. એટલે હવે આપણે આ બંનેમાંથી એક સંખ્યા એવી હશે કે જેને આપણે આઠ વડે ભાગીએ એટલે ખબર પડી જાય. તો છસો ને છન્નું એને ભાગ્યા આઠ કરીએ, આઠ નવ્વા બોતેર, આઠ કરીએ છસો ને છન્નું, અઠ્યો અઠ્યું ચોસઠ, સાત અઠ્ઠા છપ્પન. આઠ વડે ભાગી શકાણી તો ચાર વડે પણ ભાગી શકાય. એટલે આપણો જવાબ આવશે અહીંયા છસો ને છન્નું, કે જે ચાર, આઠ અને છ ત્રણેય વડે ભાગી શકાય છે, માટે વિકલ્પ સી આપણો જવાબ મળશે. ત્યાર પછીના સ્વાધ્યાય પાંચનો પૂછાયેલા પ્રશ્નમાં છેલ્લો દાખલો છે. કઈ મોટામાં મોટી સંખ્યા છે જેનાથી બસો સિત્તેર, ચારસો છવ્વીસને ભાગતા દરેકમાં છ શેષ વધે? હવે અહીંયા શેષ વધે છે એટલે આપણે પહેલાં બાદ કરી દઈએ. તો બસો ને સિત્તેરમાંથી છ બાદ કરીએ એટલે બસો ને ચોસઠ, ચારસો ને છવ્વીસમાંથી છ બાદ કરીએ એટલે ચારસો ને વીસ. આ બંનેનો આપણે ગુસ્સા મેળવીએ એકસો ને બત્રીસ ચોસઠ, બત્રીસ, સોળ અને એવી જ રીતે આપણે આને બે વડે ભાગીએ બસો ને દસ, બે વડે એકસો ને પાંચ, પાંચ વડે તો એકવીસ, ત્રણ વડે તો સાત અને સાત વડે. હવે અહીંયા તમે જોશો તો આપણે ભાગાકાર અધૂરો છે એટલે બે દુને ચાર, બે દુ ચાર, ચાર આપણને ગુસ્સા મળ્યો છે. તો આમાં નાનામાં નાની એવી, મોટામાં મોટી એવી સંખ્યા મેળવવી છે કે ચાર ગુણ્યા ત્રણ કરીએ એટલે આપણને બાર મળે, તો આપણો જવાબ આવશે બાર, વિકલ્પ નંબર એ.